ગ્રામીણ ખેડૂતોની લોકવાયકા મુજબ વરસાદી ચોમાસાના અંતિમ ચરણમાં ઝાકળ પડવું એટલે વરસાદનો પૂર્ણ વિરામ ગણાય છે. તે પ્રમાણે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આજરોજ વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું, ત્યારે ધુમ્મસના કારણે વાતાવરણ ધૂંધળું બનવા જવા પામ્યું હતું, જેના પરિણામે વાહન ચાલકોને તકલીફ પડી હતી. જોકે નગરજનોએ સાવલીમાં જ હિલ સ્ટેશન જેવા આહલાદક માહોલને માણ્યું હતું. સાવલી નગરમાં આજરોજ વહેલી સવારે ઝાકળ અને ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે નગરમાં હિલ સ્ટેશન જેવું વાતાવરણ સર્જાયું હતું, તો સ્થાનિકોએ આહલાદક વાતાવરણની મજા પણ માણી હતી. સાવલી તાલુકાના વાતાવરણમાં ઝાકળના ટીપા જોવા મળી આવ્યા હતા. જોકે આ ધુમ્મસના પરિણામે વાતાવરણમાં વિઝિબિલિટી ઓછી થઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે સાવલીના મુખ્ય માર્ગો પર વાહનોની ગતિ ધીમી પડી હતી, જ્યારે વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.